વાહ, આ તો કાનુડો લાગે. હે,
સાધુડો બની ગયો,
સાધુડો કાનુડો?
કાનુડો બની ગયો.
એનું નાનપણમાં એને કાકી લાવ્યા હતા તે આ ભાઈ ને.
હા, જો આ નાનપણનું છે અમારા ફેનિલભાઈનું.
હા, નાનપણ.
એટલે આ તો ઘણ મશીન જેવું છે.
ઘણ મશીન જ છે તો.
હા, આ પંખા અત્યારે કેવા નીકળ્યા જો. તો ફેમિલી, જો આ આપણું સરસ મજાનું cooler છે. કેવું લાગ્યું હતું બેન?
સારું, બહુ એટલે બહુ સારું છે.
હે ફેનિલભાઈ?
હવે તો આ રૂમમાં ઠંડા ઠંડા કુલકુલ હવા આવશે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે મજામાં? તો I hope બધે મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજ તો હું આપણે બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારખાને જઈ આવ્યા, બપોરે ઘરે આવ્યા ત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. અને છોકરા જો અહીંયા બધા બેસી ગયા છે. જો અમારા અત્યંતા બેન ને,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? તો મજામાં જઈશું એવું શુભેચ્છા રાખું છું.
જો અમારા યાજ્ઞિકભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? મજામાં જ છો.
વાહ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ શુભેચ્છા રાખું છું.
જો અમારા મમ્મી બધા અહીંયા બેસી જશે બાળકોને લઈને. કા
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ કેમ કાનમાં મેલ કાઢી ગયો તો હું કાઢું છું. અને આગુભાઈ આજ વી આવ્યા, હવનમાં ગયા હતા કે નહીં, એટલે પરસાદી લઈને આવ્યા.
હા, એને સંકલ્પ યજ્ઞ હતો સ્કૂલમાં.
કુર્તું પહેરીને જતો
હા, અને તમે શું પહેર્યું બેન બા?
કુર્તું
ક્યાં બતાવી તો ખરો મને. જો અમારા પપ્પા આવી ગયા અહીંયા, અહીંયા આવી ગયા.
વાહ, કેમ આવો બન્યો?
અરે વાહ, આ તો કાનુડો લાગે.
હા,
હે,
સાધુડો બની ગયો,
સાધુડો કાનુડો?
પણ મને આને દાબે આ કે ન દાબે કે
કાનુડો બની ગયો.
વાહ,
કરવું
મેં
સારું લાગે હો ભાઈ.
સરસ હો.
જાણે કુર્તું પહેર્યું છે.
પણ એમ મને દાબે કે ન ફાવે. આ
વાહ, મસ્ત લાગે હો. બાકી લાગે કરે અત્યંતા બેન મારે સારું લાગે છે કા? તો જો સારું લાગતું ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો કે આ આ કપડા અત્યંતા બેનને કેવા સૂટ થાય છે, કેવા લાગે છે. અને આ અમે કઈ નવા નથી લીધા, અમારા ફેનિલભાઈના છે, એને નથી થતા એટલે હવે અમારા અત્યંતા બેને પહેરવા પહેરવાનું ચાલુ કર્યું કા?
ઓલો કાન લે, એમાં ફાવશે. લે આ કાન લે, એમાં ફાવશે.
જો આ કાન ખંજવાળવાનું કા?
હા, જો આ રમકડું એનું નાનપણમાં એને કાકી લાવ્યા હતા તે આ ભાઈ ને.
હા, જો આ નાનપણનું છે અમારા ફેનિલભાઈનું.
હા, નાનપણ. અત્યારે એ કે હું જ રમું, કોઈ ન દઉં, મારું છે કે.
ક્યારે મેં એવું
વાહ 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 વાહ, એવું છે.
આ સવાર દી નું બાદ હો મારે. અરે હા,
ઝઘડો છે ભાઈ દાદી દીકરાને કા?
હા.
હારો હાલો ફેમિલી, હાલો હવે જમી લઈ, ભૂખ લાગી ગઈ છે બહુ આપણને.
હવે કે હવે કે
આપણે ફેમિલી જો આવી જશે માતાવાડીમાં થોડીક વસ્તુ લેવા, કારણ કે થોડીક ઇલેક્ટ્રોનિક વસ્તુની ખરીદી કરવી છે. એવું જોઈએ કાંઈક પંખો ને એવું કાંઈક આવે ને તો મેળ આવે તો લેવો છે, કેમ કે હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલે ગરમીનું પ્રમાણ છે આપણે.
જોઈ લઈએ આગળ કેમ લાગે કેમ નહીં, કાંઈક પસંદ આવે તો પંખો અને એવું કાંઈક વિચાર કરી. અને સરસ મજાના પંખા ને એવું છે તો આગળ જોઈ જોઈએ આપણે.
અહીંથી
આપણે જો સરસ મજાનો એક મસ્ત પંખો લઈ લીધો છે અને અમારા દીપકભાઈ હાટું જો, એટલે આ તો ઘણ મશીન જેવું છે.
ઘણ મશીન જ છે. જો
હા, આ પંખા અત્યારે કેવા નીકળ્યા જો,
ઘણ મશીન જ છે.
મસ્ત છે કા.
આ ગોળી અહીંથી નીકળે અને પેક કરજો ઘરે જઈને ફીટ કરી
તો આ પંખો લઈ લીધો છે ને હવે આપણે પેકિંગ અહીંયા કરાવી નાખીએ અને હવે ફિટિંગ કરશું ઘરે જઈને, કારણ કે ગાડીમાં લઈ જવામાં થોડીક તકલીફ પડશે. અને મેં થોડીક નાની હુની વસ્તુ લઈ લીધી છે, એ મારું આગળ અહીં પેકિંગ થાય છે.
એ ઘરે જઈને
ઘરે જઈને આગળ તમને ખ્યાલ આવી જાય. જો મસ્ત દુકાન છે અને cooler પંખા અને બહુ ટોપ મળે છે, એ મસ્ત છે. આ બધા cooler છે અને આ પંખા છે અને તો સારું, હવે પછી આપણે ઘરે જઈને મળી જઈએ, કેમ કે આ બધું પેકિંગ કરાવી લેવું અહીંયા. તો સારું ફેમિલી, આપણે જો ખરીદી કરવા ગયા હતા માતાવાડીમાં, તો જો અમારે દીપક હાટુ મસ્ત પંખો લઈ લીધો છે, ટેબલ પંખો. અને આપણી માટે જો ખબર વગરનું cooler લઈ આવ્યા છે મસ્ત, જો ટોપ cooler. અને અહીંયા ઘરે લાવ્યો ને, હજી ઘરે કોઈને ખબર નથી, બધા એકબીજા આડાવડા કામમાં ગયા છે અને છોકરાને મારા પપ્પાને એ બધા ગયા છે સોપાટીમાં ફરવા. તો ખબર વગરનો અમારી પાસે પૈસા હતા અને થોડાક અમારા દીપકે આપ્યા, લઈ લીધું cooler કા.
લઈ જ લેવાનું હોય ને કાં તો અમારા
અને જો આપણા મહેમાન આવી જશે ને સબસ્ક્રાઈબર છે, કેમ છે સારું ને? કેમ છે ભાઈ સારું ને?
કમલેશભાઈ
ભાઈ ભાઈ કમલેશભાઈ ને અમારા વિનુભાઈ ને જયંતિ ને, આ જયંતિભાઈ ને અમારા ખાસ સબસ્ક્રાઈબર છે, અમારા રોજે વિડીયો જોતા હોય અને આજ આવી જશે મહેમાન ગતિ કરવા.
જયંતિ. હા જયંતિ,
અને પ્લસ મારી ગાડી પાછળ બેસી ગયા હતા ભાઈ, અને આપણે cooler અહીંયા લઈને વી આવ્યા છીએ. તો સરસ મજાનું cooler લઈ લીધું છે અને હવે મહેમાન ગતિ કરાવી દઈએ, ચા પાણી માવો જે ખાતા હોય ખવડાવી દઈએ, બરાબર ને?
હા યા હા એ તો એમ જ હોય ને.
અને આમ પાછા મારા હાહરિયા હાહરિયાના ગામના છે, એટલે તો આપણે મોહાલ ને હાહરિયું મારે તો બધું ભેગું છે, એટલે આમ તો બધો સંબંધ છે આ બધા હારે.
મોહાળાના.
તો સારું હાલો ઘડીક હવે હવાણ કરીએ. તો જો આ અમારે હવે આવી ગઈ છે ને, છોકરા બધા આવી ગયા છે, કારણ કે કોઈને ખબર નથી, આ તો સરપ્રાઈઝ હતી. જો આવી ગઈ.
cooler લીધું એમ ને, ઠંડી ઠંડી હવા ખાવા.
તને બહુ શોખ હતો ને, હવે રેવા દે ને, હવે કીધું ને કેતી મારે હા કે ગરમી થાય ગરમી થાય, તો કોની હાટું લીધું લે?
હસોડો નહીં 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 નહીં. આ રૂમ હાટું છે. આપણે રૂમમાં ક્યાં ગરમી થાય છે?
હા તો ભલે.
આપણે તો સારું છે, એક પંખો હોય તો હાલે.
આ રૂમમાં છે ને થોડુંક વધારે કેવડાવે કા છોકરાઓ?
હા.
હા જોયું ને,
મારે તો છે ને ફેમિલી પંખો લેવાનો વિચાર છે. મને છે ને ટેબલ પંખો બહુ ગમતો હતો, કારણ કે ટેબલ પંખો હોય ને તો આપણે ગમે ત્યાં મૂકી શકીએ, ગમે ત્યાં અને cooler એ ફરે, પણ પછી આને હાંસવું નહીં. ચાલ પંખો તો તમે છે ને ગમે ત્યાં યુઝ કરી શકો.
નહીં આ નાની સાઈઝ છે, માળિયામાં આડું પીડ્યું રહે, અહીંયા આપણે ઉપર માળિયા છે ને ત્યાં પીડ્યું રહે. હારો હાલો અનબોક્સિંગ કરો, હાલો હવે
આને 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 જ લેવું છે, મારે નથી લેવું cooler.
હાલો હાલો અનબોક્સિંગ.
આ મારા વાપરો છે ને એટલે અનબોક્સિંગ કરો હાલો. આ છોકરા તો તૂટી પડ્યા,
હાલો
એક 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 એક
હમણે હમણે
જો તો ખરા.
હે.
જો અહીંયા ભાઈ, એ તો નવી વસ્તુનો હરખ તો હોય ને કા?
બરફ વાળું.
હા, ખેંચી લ્યો ઉપર. તો ફેમિલી, જો આ આપણું સરસ મજાનું cooler છે. કેવું લાગ્યું હતું બેન?
સારું.
હે ફેનિલભાઈ?
બહુ એટલે બહુ સારું છે. હવે તો આ રૂમમાં ઠંડા ઠંડા કુલકુલ હવા આવશે.
વાહ, તને કેવું લાગ્યું?
હા,
મસ્ત રેડી. ખોલ નાખો ને પછી ખબર પડે.
હે હા, ખોલ નહીં, જોઈ લે કલર ને કેમ છે.
ઉભા ઘડીક ખમો, ઘડીક ખમો, ઘડીક ખમો. એ ફેની ધીમે ધીમે હોય.
ધીમે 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 ધીમે, કઈ પણ નુકસાની થાય એ વસ્તુ નહીં કરવાનું. તો અમારા છોકરાને હવે જો એક સાઈડ થી કાતર મારો.
આ તો મારો.
હા, તમે ત્રણેય છોકરાને ભેગા કરે તો આ બધું વેચી નાખે આમ છે. જો અમારા ફેનિલભાઈ ખોખામાં ગળી ગયા. હા, અમારી વેજા એટલે વેજા છે, તમારે આમ કાંઈ ઘટે નહીં. લે લે, હવે સ્ટાર્ટ કરી હેલ નહીં.
આમ થવાની પણ તમે
ઓય, આમ નો હોય. જો આ, જો આ,
એ ખોખું હાંસવાનું કેવું.
એટલે ખોખું જોવે છે હજી, ખમો ઘડી.
હવે પપ્પા, હું મુહૂર્ત કરી નાખું.
હારું બેન બા, કરી નાખો મોરે.
એક,
હમ
હમ,
એક હારે પાંચે પાંચ કરી નાખ્યા, જોયું ને? અમારે બેન બા તો લેવા જ મળ્યા.
વાહ,
અબજન શરૂ થઈ જાય ને મજા થઈ જાય.
શરૂ થયા ટાઢી હવા આવશે આજે અમારે મસ્તીની કા.
તો મારા મમ્મી રોટલો અહીંયા શેડવતા શેડવતા અહીંયા આવ્યા, જો તો ટીપતા ટીપતા.
આમાં મુહૂર્ત cooler નું મુહૂર્ત કરે એટલે આવું તો પડે ને.
હા હા,
દીદી અમારું અમારે ફેની ને જાજી બહુ ગરમી થતી.
કાંઈ નહીં, જો સરસ મજાનું લઈ લીધું. અને હવે આમ તો આને જ ઓપનિંગ કર્યું એમ જ માનવાનું ને, ચાલુ તો આ જ કરશે. હવે જો અહીંયા આગળ સ્ટાર્ટ કરી દઈએ આપણે. જો સ્ટાર્ટ આપણે કરી દઈએ. જો આ રીતના ચાલુ થઈ ગયું છે.
એ બહુ બહુ
હવા કેમ આવે છે કેમ નહીં આપણે જોઈ જોઈએ આગળ. વસ્તુ તો બહુ મસ્ત છે,
આહા.
બહુ ટોપ છે. કેમ લાગ્યું તને?
રેડી રેડી.
હે તો સારું ફેમિલી, આપણે જો સરસ મજાનું એક નાનું અમથું cooler લઈ લીધું છે. કેમ કે મારા પપ્પાને એ રૂમમાં મૂકવા, કેમ કે ત્યાં બહુ અમારે બહુ વધારે ગરમી થઈ છે. તો સસ્તું ને સારું cooler આવી ગયું છે. પચીસો ત્રણ હજારનું cooler આપણે લઈ લીધું છે. અને જો અત્યારે જમવા બેસી જશે, શાક છે, ભાખરી છે, આથણું છે, વેફર છે. તો સરસ મજાનું ખાવાનું બનાવી નાખ્યું છે. અને સારું, હાલો બધાય જમવા. કા અત્યંતાબેન જમશો ને?
હા હા,
વાહ, વેફર ખાશો?
તો મારા પપ્પા ને બેસી જશે જમવા.
કારક કારક વેફર ખાય છે.
કેમ લાગ્યું cooler તમને?
cooler રેડી હો, સિસ્ટમ બહુ સારી, કલરે બહુ મસ્તી.
મસ્ત છે cooler,
અને બરફ તમારે ઠંડુ બહુ કરવું તો બરફનું ખાનું અલગ આવે. મારું સિસ્ટમ એટલે બહુ કલરે મસ્તીનો છે અને માપસરનું છે.
સિસ્ટમ સારી છે, મસ્ત સિસ્ટમનો છે, કલર એ સારો છે,
આપણે રૂમમાં બહુ હાકડ પડે કે એવું કાંઈ ન હોય એમ, મસ્તીનું છે, બહુ સારું ને સસ્તું ને સારું આવી ગયું એમ.
નહીં માપનો જ છે, સારું છે. હમ
કઈ છોકરા લેવા જાય એમાં કાંઈ ઘટે જ નહીં. અત્યારે સિસ્ટમ પ્રમાણે બે ભાઈ લાવી દીધું અને મસ્તીનું આવી ગયું છે ખુલ્લું.
સારું ફેમિલી, એવું જો cooler તો આપણે નવું એક એડ કરી નાખ્યું, એક નવી વસ્તુ એડ કરી લીધી છે, કારણ કે હું ઉનાળામાં છે ને અહીંયા બહુ ગરમીનું પ્રમાણ થઈ જાય ને એટલે મજા ન આવે. તો સારું હાલો હવે બધે જમી જાય, અમે જો જમવા બેસી જશે. સારું હાલો બધે જમવા આવી જાઓ. તો ફેમિલી આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે. જય માતાજી, બાય બાય.